નમસ્કાર મિત્રો, only education ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સામાજિક વિજ્ઞાન ધોરણ 10, પાઠ 9, વન અને વન્યજીવ સંસાધન, આ પાઠના હેતુલક્ષી પ્રશ્ન જોઈએ. તે પહેલાં જો આપ આ ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી મિત્રોને આ ચેનલની લિંક શેર કરશો. શરૂ કરીએ હેતુલક્ષી પ્રશ્ન જવાબ. યોગ્ય જડકા જોડો. અ વિભાગને બ વિભાગ સાથે જોડવાનો છે. પેલું, ઈસવીસન 1971, જવાબ 3, વાઘ પરિયોજના. બીજું, ઈસવીસન 1992, જવાબ 5, હાથી પરિયોજના. ત્રીજું, ઘડિયાળ. ત્રીજું ઘડિયાળ, જવાબ 1, મીઠા પાણીના મગર. ચોથું, લાલ પાંડા, જવાબ 2, પૂર્વ હિમાલયના શીતવનોમાં જોવા મળે છે. પાંચમું, એક શિંગી ગેંડો, જવાબ 4, અસમના દલદલીય ક્ષેત્રોમાં. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પેલું, જૈવ વિવિધતાની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં 12મા સ્થાને છે. ખરું વિધાન. બીજું, ભારતના જંગલોમાંથી ચિત્તો નષ્ટ થઈ ગયો છે. આ વિધાન ખરું છે. ત્રીજું, ગુજરાતની નદીઓના જળ બિલાડીની પ્રજાતિ આજે લુપ્ત થવાને આરે છે. આ વિધાન સાચું છે. ચોથું, અભયારણ્યમાં માનવ પ્રવૃત્તિઓને ચોક્કસ મર્યાદામાં અનુમતિ આપવામાં આવે છે. આ વિધાન સાચું છે. પાંચમું, ભારતમાં ગીધની કુલ 6 પ્રજાતિઓ જોવા મળે છે. આ વિધાન ખોટું છે. નીચે આપેલ પ્રશ્નોના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચો ઉત્તર લખો. પેલું, રાઇનોવિઝન 2020 અંતર્ગત ભારતમાં ગેંડાની સંખ્યા કેટલી લઈ જવાનો લક્ષ્યાંક રખાયો છે? જવાબ બી, 3000. બીજું, લોકો આજે પણ બળતણ માટે લાકડા કાપે છે. તેમને લાકડાના વિકલ્પ રૂપે શાનો ઉપયોગ કરવાનું તમે સૂચવશો? જવાબ વિકલ્પ એ અને બી બંને, સૌર ઉર્જા અને કુદરતી વાયુ, એટલે જવાબ સી. ત્રીજું, ભારતમાં પશુ પક્ષીઓની કુલ કેટલી પ્રજાતિઓ છે? જવાબ એ, 81,251. મને ઓળખો, હું કોણ છું? જવાબ પેલું, હું વ્યક્તિગત માલિકીનું જંગલ છું. જવાબ ખાનગી જંગલ. બીજું, જંગલ કપાય છે ત્યારે વાતાવરણમાં મારી માત્રા વધે છે. જવાબ કાર્બન ડાયોક્સાઇડ. ત્રીજું, સામાન્ય અર્થમાં વૃક્ષો, ઝાંખરા કે ઘાસનો સમુચ્ચય છું. જવાબ જંગલ.
ચોથું, હું દક્ષિણના ગીચ વર્ષાવનોમાં જોવા મળતી સાપની પ્રજાતિ છું. જવાબ, રાજનાગ અથવા તો કિંગ કોબરા. પાંચમું, હું એવો દેશ છું જ્યાં વાઘ અને સિંહ બંને જોવા મળે છે. જવાબ, ભારત. મિત્રો, જો આપ આ ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન ટચ કરશો, આપણા મિત્રોને આ ચેનલની લિંક શેર કરશો. અસ્તુ.